રાજકોટ ની અંદર ભાજપના લોકો દ્વારા જેનો ગ્રુપિઝમ અંદર અંદર થયા એ ગ્રુપિઝમ હોય એમાં અમે વાંધો નથી ભલે ગુજબ રહ્યા રાજકોટ ના એક મેયર મહિલા મેયર ભાજપ મહિલાઓની કાયલ સન્માન ની વાતો કરનાર મારે એક કેવું છે કે બેનો ને જયારે જાહેરમાં જે કોર્પોરેટર છે શાસક પક્ષના નેતા જેવા જાહેરમાં રડવું પડે છે બહુ દુઃખજનક બાબત છે આ પહેલા પણ રાજકોટના મેયર ઉપર પણ આવું જ કાઉન્ટર કરવામાં આવ્યું હતું મહિલા છે એટલા માટે કાઉન્ટર કરવામાં આવે છે આ નીલુબેન ના હસબન્ડ રહ્યા એને અગાઉ ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એટલે જે બે ત્રણ ગ્રુપો ભાજપના હાલ રાજકોટમાં વિજયભાઈને ગયા પછી જે વધારે વકર્યા છે એ લોકો જે સામે પક્ષે જે ભ્રષ્ટાચારીઓ છે જે લોકો રોઈ રહ્યા છે અંદરથી પોતાનો આ બાર જવાબ નથી કાઢી શકતા એ સામેના જૂથના છે ભ્રષ્ટાચાર એટલી માજા મૂકી છે કે પ્રજા હાલ આ લોકોથી એટલી બધી પીસાઈ રહી છે કે કોની પાસે દુઃખ વ્યક્ત કરવું એ પણ એ લોકોનો વ્યક્ત છે શરમજનક બાબતો એ છે મૃત્યુનો મલાજો પણ નથી રાખતા ગુજરાતના અને રાજ ખાસ કરીને રાજકોટના પનોતા પુત્ર આપણા વિજયભાઈ રૂપાણી કે જેની અંતિમ ક્રિયા પાછળ જે ખર્ચ થયો એનો હિસાબ માટે પણ જ્યારે છાપવામાં આવવું પડે જાહેર થાય

કે તમે છાપરે સડીને પાપ પોકારે એ પોતે પોકારવા માટે સામે હાઇને આવે છે આની પેલા રાજકોટના મેયર ની પણ આ પરિસ્થિતિ થઈ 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 હતી રાજકોટના પડ્યું હતું કે ભાઈ આ વસ્તુ જે રહી રહી છે છે ખોટી અને મારી જાણ બાર છે કઈ જશે ત્યારે હું પોતે જાહેર કરીશ પરંતુ રાજકોટના મેયર આજ સુધીમાં ભ્રષ્ટાચાર જાહેર કરી ન શક્યા કારણ કે મહિલા છે દબાયેલા છે સામે ગ્રુપે છે એટલા માટે નથી કરી શકતા એનું ખૂબ દુઃખ છે લીલુબેન જાદવ પણ એમ જ કહે છે કે વખતે આવે સમય આવશે ત્યારે હું બધી વસ્તુ કહીશ જણાવીશ મીડિયા સમક્ષ આવીશ એ એ જ મારું જે કહેવાનું છે એ જ છે કે એ લોકોને હવે અંદરથી સહન કરવાની એક લિમિટ હોય કોઈ પણ વ્યક્તિને સહન કરવાની મર્યાદા હોય છે એ મર્યાદા જ્યારે ઓળંગાઈ જતી હોય છે ત્યારે મર્યાદા બહાર જઈને આ લોકો જ્યારે ભ્રષ્ટાચાર કરે છે દબાણ કરે છે બહેનોને હેરાન પ્રદર્શન કરી રહ્યા છે ત્યારે એ લોકોને બોલવું પડે અત્યારે એ લોકો એક ગ્રુપ બનાવી અને મુખ્યમંત્રી સુધી જવાની તૈયારીમાં છે ગુજરાતના ભાજપના પ્રમુખ પાસે પણ જવાની તૈયારી છે એ જ બતાવે છે કે આ લોકો હવે ભ્રષ્ટાચાર કરી કરી અને એમનો વિખવાદ શરમસીમાએ પહોંચ્યો છે જૂથવાદ શરમસીમાએ પહોંચ્યો છે આનો જવાબ પ્રજાએ હવે આપવો જોઈએ એવું મારી લાગણી છે